જી સાહેબ, આજની પ્રેસ કોન્ફરન્સ શું છે, મહત્વના મુદ્દા?
આવતીકાલે સવારે નવ વાગ્યાથી નડિયાદની વિધાનસભામાં બે રેલીઓનું આયોજન કરવામાં આવ્યું છે. એક નડિયાદ રૂરલનો ભાગ વિધાનસભાનો, એની અંદર દેવસિંહની આગેવાનીમાં આખી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં તેર ગામડાઓ અને કંજરી નગરપાલિકાને આવરી લેવામાં આવી છે અને દેવુસિંહ સમગ્ર રૂટ ઉપર ફરી અને આ ચૌદે ચૌદ ગામડાઓની અંદર પ્રચાર કરવાના છે. અને એવી જ રીતે મને કહેતા આનંદ થાય છે કે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે નડિયાદ આવવાના છે અને નડિયાદ વિધાન.